ધાનેરા તાલુકાના વરણિયાપરા વિસ્તારમાં આવેલા પાંચસો વર્ષ જૂના શરણેશ્વર મહાદેવ મંદિર ઉપર પવિત્ર શ્રાવણ માસના સોમવારે અહીં એક વિશેષ ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શરણેશ્વર મહાદેવની વિશેષ પૂજા અને મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. સ્થાનિક વડીલોના કહેવા મુજબ આ શિવલિંગની સ્થાપના અંદાજે પાંચસો વર્ષ પહેલા સિરોઈના દરબાર દ્વારા કરવામાં આવી હતી. આ પ્રાચીન મંદિર પ્રત્યે આસપાસના ભક્તોમાં અતૂટ શ્રદ્ધા છે અને ભક્તો માનતા પૂરી થતાં પદયાત્રા કરીને દર્શને આવે છે. આ ધાર્મિક ઉત્સવ દરમિયાન બટુક ભોજન સ્વરૂપે કુમર અને વરણિયા પ્રાથમિક શાળાના બાળકો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના અગ્રણી સેવાભાવી ચૌધરી રમેશભાઈ નાનજીભાઈ દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી બાળકો શિવભક્તિ સાથે સનાતન ધર્મની નજીક રહી શકે. આ પ્રસંગે કુમરની મોડેલ શાળા ખાતે એક ભક્તિ સંદેશનું પણ આયોજન થયું હતું, જેમાં ધાનેરાના નવા નિમાયેલા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જગમાલભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષણની સાથે સાથે ધાર્મિક ઉજવણી પણ કરવામાં આવી હતી. આ અવસરે શાળામાં શિક્ષકોની ઘટ બાબતે પણ શિક્ષણાધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.